વડોદરાના પ્રખ્યાત બિલ્ડર અને ડેવલપર ગિરિરાજ ડેવલપર્સ દ્વારા ઘણા બધા આક્ષેપોની વચ્ચે, ઘણી બધી ફરિયાદો તેમના વિરુદ્ધ થઈ હોય તેની વચ્ચે પત્રકાર પરિષદ યોજી માહિતી આપવામાં આવી છે અને તેમણે કહ્યું છે કે એક પર્ટિક્યુલર ગુંડાઓનું જૂથ છે કે જે તેઓને હેરાન કરી રહ્યું છે. ગિરિરાજ ડેવલપર્સ દ્વારા આ પત્રકાર પરિષદ કરવામાં આવી અને જેમાં તેઓએ જણાવ્યું છે કે તેમના અને તેમના પરિવાર સાથે હેરાનગતિ થઈ રહી છે. તેમના પરિવાર પર ગુંડાઓના એક જૂથ દ્વારા કરવામાં આવી રહેલી ગંભીર હેરાનગતિ વિશે તેમણે આ પત્રકાર પરિષદમાં માહિતી આપી છે, જેના કારણે તેમના પારિવારિક જીવનમાં ખૂબ જ તણાવ વધ્યા છે. સાથે જ ખોટી ફરિયાદો દાખલ કરવામાં આવી હોય અને જે ફ્લેટ માલિકો છે તેમને ઉશ્કેરવા સહિતની જે હેરાનગતિ એક ગુંડાઓના જૂથ દ્વારા કરવામાં આવી રહી છે તેના કારણે પરિવારમાં ખૂબ જ આંતરિક તણાવ ચાલી રહ્યો છે, જેમાં તેમને અંગત નુકસાન પણ થયું છે. આ તમામ મુદ્દાઓને કારણે તેમના પુત્રએ આત્મહત્યા કરી લીધી છે તેવું પણ તેમણે આ પત્રકાર પરિષદમાં જણાવ્યું છે.
અમે આજે જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે એ એટલે હું તમને જણાવવા માંગુ છું કે મારી સાઇટ વિશે જે અત્યારે બહાર અવનવા સમાચારો આવી રહ્યા છે કે મેં છ કરોડની લોન લીધી છે, પછી મેં રજા ચિઠ્ઠી ખોટી લીધી છે, આ બધા જે આરોપો મારી પર જે લગાવવામાં આવી રહ્યા છે એની માટેના જે મેં સચોટ તમને કારણો હતા એ અમે તમને જણાવ્યા છે. એની માટે આજે મેં તમારી જોડે અહીંયા આગળ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું. અમે અત્યારે જે બી લોન છ કરોડની છે એ ભરવા માટે અમે અમારા પૂરા પ્રયત્નો લગાવેલા છે, સક્ષમ છીએ અને એમાં મારી પ્રોપર્ટીઓ પણ છે પોતાની, જેનાથી પૂરી થઈ જાય એવી છે.
સક્ષમ છે.
અને ત્યારબાદ મારા સાઇટ પર બીજા પચીસ ફ્લેટ ને સોળ દુકાનો બી અવેલેબલ છે, જેનાથી બી મારી એ લોન પૂરી થઈ જાય એવી છે.
કેમ તમારી પર આરોપ લગાવ્યા?
એ એમાં જે અમુક પાંચ છ તત્વો છે એ મારી પાસે મારી પાછળ પડેલા છે છેલ્લા દોઢ વર્ષથી, જેમાં સંકેત શાહ છે, જે જેના ફાધર વ્યાજનો ધંધો કરે છે અને એને એને મારી પાસે જવાહરનગર પોલીસ સ્ટેશનમાં મારી પર ફરિયાદ દાખલ કરાઈ, એને દુકાન લીધી, ખોટા દુકાનના ડોક્યુમેન્ટ એને પોતે કરીને લોન લીધી અને મને કહે છે કે મેં આ લોન લીધી નથી, જે એના પુરાવા મારી પાસે છે, હું આપ કહેશો તો રજૂ કરીશ. અને એ પછી મારી પાસે મારા હસબન્ડ પાસે ત્રણ કરોડ રૂપિયાની માંગણી કરી. એ જ મને એ એની અંદર ન્યાય મળતા, આગોતરા મળતા એમનું આ બધા જોડે ફરી ભેગું થઈ અને મારી પાસે જેટલા મારા કોઈ પણ આવા એ લૂપહોલ્સ હોય કે કંઈ પણ હોય તો એને ભેગા કરીને આ બદનામ કરવાની એ લોકો કાવતરું ઘડી રહ્યા છે.
અમારા મેમ્બરોને
શું કારણ, શાના માટે આ કરે તમને શું લાગે?
બસ એ પૈસા પડાવવા માટે જ કરી રહ્યા છે. અમે એમને તાબે નથી થતા એટલા માટે એ લોકો આ કાવતરું ઘડી રહ્યા છે. મેં બધા ઉપર પોલીસ ફરિયાદ કરેલી છે, મેં વ્યાજની બી ફરિયાદ કરેલી છે, મેં એ લોકો જે મારી પાસે પાંચ કરોડ રૂપિયા માંગ્યા છે તેની બી મેં ફરિયાદ કરેલી છે. ફરિયાદ અહીં નથી કરી, સીએમ ઓનલાઈન સુધી કરેલી છે, સચિવાલય સુધી કરેલી છે, બધી બધી જગ્યાએ ફરિયાદ કરી છે.
તમારી પર કેટલી ફરિયાદ થઈ?
મારી પર ફક્ત બેંક ઓફ બરોડામાંથી અરજી ચાલે છે અને એ લોકોએ એક અરજી કરેલી છે, ફરિયાદ કોઈ નથી મારી પર.
ફરિયાદ કોઈ નથી. અને અને એના સં
શું ડિમાન્ડ શું છે આપની?
મારી ડિમાન્ડ એટલું છે કે અમારું જે સચોટ છે એ જ તમે બહાર લાવો. અમારે બીજું કંઈ જોઈતું નથી. અમારે જે પૈસા ભરવાના છે, અમારે જે મેમ્બરોને સેટિસ્ફેક્શન આપવાનું છે એ અમે આપીશું જ. અમે કોઈના ઘર જવા નહીં દઈએ. અમારા ઘર જશે તો એ લોકોના ઘર જશે, એવું અમે કોઈ ઈચ્છીએ નહીં. અમે લોકોને ઘરે ઘર વારા કર્યા છીએ.
ઘરવાળા કરીએ.
મારું નામ મૃણાલિની ચિરાગ શાહ છે.